ભરૂચ જિલ્લામાં આવેલી ચાર નગરપાલિકાઓ પૈકી અંકલેશ્વર નગરપાલિકા અ વર્ગમાં સમાવેશ કરવામાં આવતા હવે રાજ્ય સરકાર દ્વારા મળતી ગ્રાન્ટમાં વધારો થશે, જેનાથી વિકાસના કામોમાં સરળતા રહેશે. રાજ્ય સરકાર દ્વારા રાજ્યની તમામ નગરપાલિકાને તેની વસ્તી આધારે વર્ગીકૃત કરી ગત દસ માર્ચના રોજ એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં અ વર્ગની નગરપાલિકામાં બાવીસ પાલિકાનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેના માપદંડમાં અંકલેશ્વર પાલિકાની વસ્તી એક લાખ ઉપરની હોવાનો અંદાજ મૂકવામાં આવ્યો છે અને તેના જાહેરનામા સાથે ગેજેટ બહાર પાડવામાં આવ્યો છે. અંકલેશ્વર પાલિકા બ વર્ગમાંથી હવે અ વર્ગમાં આવતા પાલિકા વિસ્તારમાં વિકાસના કામોની ગ્રાન્ટ મળશે. મુખ્યમંત્રી શહેરી વિકાસ સહિતની યોજનાઓમાં રાજ્ય સરકાર દ્વારા અપાતી ગ્રાન્ટમાં વધારો કરવામાં આવશે, જેનાથી વિકાસના કામો સરળતાથી થઈ શકશે. આ ઉપરાંત મહેકમમાં પણ વધારો થશે અને કર્મચારીઓના પગારમાં પણ વધારો કરવામાં આવશે, જેનાથી સરળતાથી વિકાસના કામો કરી શકાશે. આ અંગે નગર સેવા સદનના ચીફ ઓફિસર કેશવ કોલડિયાએ જણાવ્યું હતું કે વસ્તીના ધોરણે બ વર્ગમાંથી અંકલેશ્વર પાલિકાને અ વર્ગમાં અપગ્રેડ કરવામાં આવી છે, જેને લઈ અંકલેશ્વર પાલિકા વિસ્તારમાં ફાયદો થશે. ગ્રાન્ટમાં વધારો તેમજ સરકારની નવીનતમ યોજનાઓનો લાભ મળશે.
તાજેતરમાં ગુજરાત સરકારશ્રી દ્વારા અંકલેશ્વર નગરપાલિકાને બ વર્ગમાંથી અપગ્રેડ કરીને અ વર્ગનો દરજ્જો આપવામાં આવેલો છે, જેનાથી નગરપાલિકાની આવકમાં, એટલે કે જે સરકાર તરફથી જે ગ્રાન્ટ આપવામાં આવે છે તેમાં ઉત્તરોત્તર વધારો થશે અને આ ઉપરાંત નગરપાલિકાનું જે મહેકમ માળખું છે એમાં પણ નવા મહેકમ માળખામાં કર્મચારીનો પણ વધારો થશે.
અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ જિલ્લામાં આવેલી તમામ ચાર નગરપાલિકાઓ પૈકી ભરૂચ અને અંકલેશ્વર અ વર્ગમાં તેમજ જંબુસર બ વર્ગમાં અને આમોદ નગરપાલિકાનો ડ વર્ગમાં સમાવેશ કરવામાં આવ્યો છે. પહેલા માત્ર ભરૂચ નગરપાલિકા જ અ વર્ગમાં સમાવિષ્ટ હતી.
આજના આ પર્વના દિવસે એક સત્તાવાર માહિતી મુજબ જે અંકલેશ્વર નગરપાલિકા બ વર્ગમાં આવતી હતી એને અ વર્ગમાં, એટલે એ કેટેગરીમાં લીધી છે. એ જાણીને નગરપાલિકાના માજી પ્રમુખ તેમજ માજી સદસ્ય તરીકે એક આનંદની લાગણી અનુભવું છું અને શહેરીજનોને આ બાબતે આ અવર્ગના નગરપાલિકામાં પરિવર્તન થવા માટે અભિનંદન પાઠવું છું.